હા, બુધવાર.
હા, આપણે અગાઉ કહી ગયા કે ભાઈ આપણે પાછા લાઈવ થાશું.
આપણે થાશું.
તો આજે આપણે વિષય એ છે કે સુખ, આનંદ અને પરમાનંદ, આ ત્રણ જે જીવનના મહત્વના પાસાઓ છે એના વિશે આપણે ચર્ચા કરશું. અને એ ચર્ચા કરતા પહેલા આપણે એક સરસ કવિની રચના જે છે એ પણ જોશું કે કર્મનો હમ
કર્મનો સંગાથી, કર્મનો સંગાથી રાણા મારું કોઈ રે નથી. એક રે એક રે એક પથ્થર, એક એક પથ્થરના દો દો ટુકડા, એક જ પથ્થરના દો દો ટુકડા, લખ્યા એના જુદા જુદા લેખ. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. એક રે પથ્થરના દો દો ટુકડા, લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. તો આપણે
એટલે આ જગતની અંદર આપણે જોઈએ તો જીવ જે છે એ તો એકલો આવવાનો અને અને એકલો જવાનો.
એકલો જવાનો જવાનો
એટલે કહે છે કે કર્મનો સંગાથી, એટલે તે જ તારા જે કર્મો કર્યા હોય એ તારે જ એના ફળ પ્રાપ્ત થાય, એમાં કોઈ કોઈ સંગાથી હોઈ શકે નહીં.
કર્મનો થાય નહીં.
તો કર્મનો
સંગાથી રાણા તારું કોઈ નથી,
હવે આપણે જોઈએ છીએ કે દરેક વ્યક્તિના તેના કર્મો પ્રમાણે જુદા જુદા ફળ મળે અને જીવન ધોરણ પણ તેને એવું જ મળે.
ફળ મળે.
તો એમાં કહે છે આગળ
એક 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 પથ્થરના બે બે ટુકડા, એક જ પથ્થરના બે ટુકડા, જુદા લખ્યા એના જુદા જુદા લેખ.
બે હમ એક પથ્થરના દો દો ટુકડા
દો દો ટુકડા લખ્યા એના જુદા જુદા લેખ.
જુદા
એકની બની રે પ્રભુજીની મૂર્તિ, બીજો ધોબીડાને ઘાટ, બીજો ધોબીડાને ઘાટ, કર્મનો સંગાથી રાણા તારું કોઈ નથી.
એક જ પથ્થરની બે વસ્તુ બને. એક પથ્થરમાં ભગવાનની મૂર્તિ બને અને બીજા પથ્થરની અંદર ધોબીનો ઘાટ, જે પહેલાના જમાનામાં નદીમાં ઘાટ હતા એમાં એક પથ્થર હોય છે, એ પથ્થર ઉપર લુગડા ધોવાતા.
ધોબી ઘાટ ધોવાના.
એટલે એમ કહે છે કે આ જીવનની અંદર બે સગા ભાઈઓ હોય, સગા સંગાથીઓ હોય, સગા હોય, ગમે તે હોય, પણ એના બે ટુકડા થાય, એક જ વસ્તુના બે ટુકડા થાય તો એક પ્રભુ તરીકે પૂજાય અને
એક આ પૂજાય અને બીજો ધોબીડાને ધોકા પછાડે.
હા ધોબીડાને ઘાટ.
ઘાટ.
તો એક જ આ બધા નસીબનો આધાર છે.
કર્મ નસીબ કર્મનો
શેનો? માણસના કર્મ અને ઓલા ભાવના ફળનો આધાર છે કે એક પથ્થરના
દો દો ટુકડા,
એક
એકની બની રે પ્રભુજીની મૂર્તિ, બીજો ધોબીડાને ઘાટ, કર્મનો સંગાથી રાણા તારું કોઈ નથી. એટલે આ કર્મની વાત થઈ આપણે.
કે આપણા કર્મ આપણે ભોગવવા પડે, એમાં કોઈ પણ સહભાગી થઈ શકે.
સંગાત કે સાથ નહીં
હવે છોડવું જો આપ સમજી શકો ને તો કર્મ વિશેની વાત કરું. જેવું આપણું કર્મ સારું કે નરસું, એનું જે ફળ છે એ આપણને ચોક્કસ મળે જ છે.
મળે જ છે.
તો ઘણા એમ કહે કે ભાઈ આ તો કેટલા નબળા કર્મ કરે, પણ એને તો કેવા જલસા છે, એનું કંઈ એને ફળ કેવું કેમ નથી મળતું, નબળા કર્મનું ફળ કેમ નથી મળતું? પણ એવું નથી. એ ખાસ ધ્યાન રાખજો કે આમાં સમય માગી લે છે. કર્મના ફળનું બંધારણ થવામાં થોડો સમય માગી લે, એટલે સમય જતા એ જ વ્યક્તિ કે જેને નબળા કર્મ કર્યા હોય અને પાંચ, પંદર, પચીસ કે પચાસ વર્ષ પછી એનું ફળ ચોક્કસ
જ્યારે એનું આગલા ભવનું પુણ્ય હોય ત્યાં સુધી એનું ચાલે, પછી જેવું પુણ્ય પૂરું થાય એવું આ કર્મનું ફળ એને ભોગવવું પડે.
હમ હમ ભોગવવું પડે. એટલે કર્મનું ફળ તો ભોગવ. આપણે એક નાની એવી વાત લઈ કે આપણે એક બીજ વાવીએ, બરોબર? તો બીજ વાવીએ, વડલાનું બીજ વાવીએ તો વડલો ઉગે, બરોબર? અને છાંયો આપે. તો એ એ એ એનું કર્મ હતું, બીજનું કર્મ શું હતું કે છાંયો આપવો અને વડલો થવો. એવી રીતે હબડાનું હબડું હોય ને નબળાનું નબળું હોય.
નબળું.
હવે બીજી લીટી વાંચો મીનાબા.
એક રે ગાયના દો દો વાછરડા, એક રે ગાયના દો દો વાછરડા, લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ. એક રે વાછરડો શિવજીનો પોઠિયો, બીજો કાચીડાને ઘેર. કર્મનો સંગાતી રાણા તારું કોઈ નથી. એક રે એક રે ગાયના દો દો વાછરડા.
એક રે હા, એક જ ગાયના બે વાછેડા હોય તો એક વાછેડું જે છે એ પ્રભુના પૂજાય છે નંદી થઈને, અને બીજો એ જ વાછરડું જે બળદ કે કઈ કે જે કઈ કઈ આપણે એ આપણે ઓલો પેલા ના આવતું આમ ગોળ ગોળ ફરે બળદ, એ ગાચીડાને એને ઘાટમાં એ ફરે.
મહાદેવજીનો પોઠિયો થઈને પૂજાય છે, નંદી થઈને, ઘાચીડાને ઘેર બળદ, હા ઘાચીએ
એટલે કર્મનું સંગાત
કે એક જ ગાયના બે વાછડા છે.
બે વાછડા છે.
એક રે માતાના દો દો બેટડા, એક રે માતાના દો દો બેટડા, લખ્યા એના જુદા જુદા લેખ. એક નાર શિર પર છત્ર ધરે, એક નાર શિર પર છત્ર ધરે, બીજો ભારા વેચી ખાય, બીજો ભારા વેચી ખાય. કર્મનો સંગાતી રાણા તારું કોઈ નથી. આપણે શું વાત કરી કે એક રે માતાના દો દો બેટડા,
હમ
લખ્યા એના જુદા જુદા લેખ. એક જ માતાના બે સંતાન હોય તો એકના શિર પર છત્ર ફરે, એક રાજા હોય અને બીજો ભારા વેચી ખાય.
હમ એક રાજા હોય. હમ
એટલે બીજો બિચારો ભારા કે મજૂરી કરતો હોય કે લાકડાના
આપણે આપણે જાહેર જીવનમાં જોઈએ છીએ બે ભાઈઓનો તફાવત જોઈએ છીએ.
હોય છે,
એક ભાઈ હોય છે એ અતિ સમૃદ્ધ અને સુખ સમૃદ્ધિમાં જીવતો હોય, જ્યારે તેનો જ સગો ભાઈ હોય છે એ એ આ બીજા હળવા કામ કરી અને પોતાનું જીવન ગુજારતો હોય.
સમૃદ્ધ હોય, સુખ ભોગવતો હોય
હવે એક મિનિટ આમાં સાંભળવાવાળા વી મોદી વી મોદી સાહેબ એમ કહે છે કે જય મેલડીમાં, જય મેલડીમાં મોદી સાહેબ એ સાંભળે છે.
એવું. જય મેલડીમાં, સીતારામ, જય મેલડી,
પછી બીજા એક ભજનની મોજ એવી એક ચેનલ છે, અને ચેનલના ભાઈ આપણને એવું કહેવા માગે છે કે જય માતાજી. તો જય માતાજી અમારા, અમે પણ રામાનંદી સાધુ છીએ અને અમારી મોજ આવે એટલે આપણે શું કરીએ, શેમાં લાઈવ થાય?
જય માતાજી. પછી ફેસબુકમાં લાઈવ થાય અને ભજન કરીએ.
ને આ તો આ છે યુટ્યુબ, યુટ્યુબ ફેસબુકમાં લાઈવ થાય.
અને યુટ્યુબમાં યુટ્યુબ અને
તો મોદીભાઈ અને ભજનની મોજના ચેનલના માલિક ને અમારા જય મેલડીમાં, જય માતાજી, જય માતાજી.
જય જય માતાજી.
તમે અમને કોમેન્ટ કરી શકો છો અને અમારી સાથે આમાં અમને સૂચન પણ કરી શકો છો. તો આગળ વધો મીનબેન.
એ ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલિયા, એ ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલિયા, દેજો અમને સંત ચરણમાં વાસ, દેજો અમને સંત ચરણમાં વાસ, કર્મનો સંગાતી રાણા તારું કોઈ નથી.
વાહ. તો આ આપણે એક બહુ સારી રચના જોઈ અને એમાં એમ કીધું કે ભાઈ આપણા કર્મ તો આપણે જ ભોગવવા પડે, એમાં કોઈ બીજો આડો આવે નહીં, કોઈ સાથીદાર હોય એની મૃત્યુ અને જન્મ અથવા તો જન્મ અને મૃત્યુ વચ્ચેના જે કાંઈ કર્મ છે એ આપણે એક પછી એક સારા નરસાના એના જે ફળ હોય એ આપણે ભોગવવા પડે.
નહીં, કોઈ સાથીદાર હોય નહીં. છે
હવે તમે એમ કહો કે ભાઈ આ તો હજી કાંઈ સમજાય નહીં એવી વાત છે કે કર્મનું ફળ અને એનો ભોગો ભોગવટો આપણે કરવો પડે એ કેવી રીતે, એનું કોઈ ઉદાહરણ, દાખલો, આ કે ઓલું કે એવું કંઈ ખરું કે ભાઈ મેં મારું એક કર્મ કરેલ છે, સારું કે નરસું હોય તો એનું ફળ મને કેવી રીતે પ્રાપ્ત થાય? તો આપણે જોઈએ છીએ કે આપણે કોઈ પણ સાથે સંબંધ હોય અને આપણે સારા સંબંધની અંદર ભલાઈ કરી હોય અને આપણે વર્ષો પછી વ્યક્તિ પાછો મળે ત્યારે આપણે જ્યારે જરૂરિયાત હોય ત્યારે આપણને વગર કીધે આપણને મદદ કરે અથવા
મદદ કરે, અથવા એને યાદ પણ આપણે ક્યારેક એવું કોઈને ઓળખતા ન હોય અને એવું કાર્ય કર્યું હોય અને અચાનક ક્યારેક પણ આપણી મુશ્કેલી આવી ગઈ ને એ જ આપણને કુદરતી રીતે ભગવાન ભેટો કરાવે અને એ આપણી વગર કીધે મદદ કરે.
હમ એટલે આપણે સારું બી વાવ્યું હતું ભલાઈનું તો આપણને ભલાઈ મળી.
તો આપણી કોઈ પણ સંકટ સમયે આપણે મળે જ, આપણને એ ભેટો થઈ જ જાય. તો આવી રીતે નાની નાની બાબતોમાં આપણને ખ્યાલ આવે ત્યારે.
હમ હવે ગુરુના પ્રતાપે ગુરુના પ્રતાપે મીરાબાઈ શું કહે છે?
મીરાબાઈ બોલ્યા,
આ આ શું કહે છે મીરાબાઈ?
દેજો અમને સંત ચરણમાં વાસ, દેજો અમને સંત ચરણમાં વાસ, કર્મનો સંગાથી રણ તારું કોઈ નથી.
હવે આપણે જ્યારે સંત ચરણની વાત કરીએ અને મીરાબાઈની વાત કરીએ તો સંત આની વ્યાખ્યા ક્યારેય કરાય નહીં અને હોય નહીં. એ તો આપણો અહંકાર છે કે આપણે જે ગુરુજીને માનતા હોય અથવા તો આપણા જે સંતને માનતા હોય એની કોઈ દી નિંદા ન કરાય,
સરખામણી ન હોય ગુરુજી.
એની સરખામણી ન હોય. પહેલા તો તમારે ગુરુજી કે સંત ગોતવો તો એ કેવો ગોતવો? સમર્થ ગોતવો.
સમરથ સમર્થ ગુરુજી
આ સમર્થ ગુરુજી હતો. અને સમર્થ ગોઈતા પછી એની સામે ક્યારેય શંકાને સ્થાન ન હોવું જોઈએ, સંશય ના કરવો.
ન હોવું જોઈએ, સંશય ન કરવો,
નકર શું થાય કે નથી કહેતા કે બાવાના તો બે બગડ્યા હોય પણ આપણે બે બગડે, ન આ બાજુ રહી ના.
બે બગડે. પછી તમે કે ગુરુજીમાં સંશય કરો કે આ ગુરુજી સમર્થ તો હશે ને, જ્ઞાની તો હશે ને, આ ગુરુજી આ ગુરુજી કેવા હશે, એવો વિચારે પણ આવ્યો તો તમે ગુરુજીને વાત મૂકી દો તો લાયક નથી હજી ગુરુ ધરવાની,
હમ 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 હું તો કહું બે દી મોડા ગુરુ ધરાય, પણ એવા સ્પષ્ટ ગુરુ અને સાચા ગુરુ ધારણ કરવા કે જે આપણને
ધારણ કરવા. સાચા રસ્તે
હા. હવે ગુરુની જરૂર હું, કારણ કે ભાઈ ગુરુની શું જરૂર? તો ગુરુની જરૂર એ કે એ ઈશ્વરીય તત્વ કે ઈશ્વરીય જ્ઞાન કે સમજ જેને કહીએ આપણે, સમજને એ જાણીને આવેલા વ્યક્તિ છે. હવે આપણે આપણી રીતે જાણવા જાય તો થોડો સમય લાગે, આપણે જાણી શકીએ આપણા ગુરુ જેટલું જાણતા હોય એટલું, પણ એની આંગળી ચાલી કે એના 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 કહેવા પ્રમાણે હમ રસ્તે હમ
રસ્તે તો એની કેડીએ ચાલીએ, એના એના કહેવાથી કે એના પગલે ચાલીએ આપણે ગુરુજીના, તો આપણે જલ્દી સમય ટૂંકો થાય અને શોર્ટકટની અંદર આપણે ઘણું બધું પ્રાપ્ત કરીએ, ઘણી બધી સમજ આવે, ભક્તિ ભગવાન સુધી પણ પહોંચાડી દે ગુરુની એટલી તાકાત હોય છે આપણને ભગવાનની પ્રાપ્તિ કરાવી દે ગુરુજી.
હમ સમય ટૂંકો થાય. હવે મીરાબાઈ તો એમ કે છે કે પાયોજી મેને રામ રતન ધન પાયો.
રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો.
શું કે મીરાજી?
વસ્તુ અમોલિક દો એ મેરે સદગુરુ, વસ્તુ અમોલિક હે મેરે સદગુરુ, કૃપા કરી અપનાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો, મેને રામ રતન ધન પાયો.
કૃપા કરી અપનાયો પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને હમ તન ધન પાયો. એટલે પાયોજી, મીરા એમ કે છે કે મેં એક એવું રતન પાયું ને ધન પાયું કે જે રામ નામનું હતું.
એવું રતન હતું.
એવું રતન. હવે રતન તો ભૌતિક પણ હોય અને
આપણે હીરા અને હીરા માણેક ને એને પણ રતન કહેવાય.
રતન કહેવાય, પણ મેં એવું રતન પાયું કે જે
એવું રત રામ રતન.
રામનું રતન પાયું. એટલે હવે આપણે મૂળ વાત ઉપર આવીએ. આપણું જે હેડિંગ હતું સુખ, આનંદ અને પરમાનંદ, આ આપણે આજનું હેડિંગ હતું. સુખ એટલે સુખ એટલે એવું કે ભાઈ ક્ષણિક, આપણે જે વસ્તુની ઈચ્છા રાખીએ અને આપણને મળી જાય અને આપણે રાજી રહી અથવા તો આપણે રાજીપાનો વિચાર કરીએ અને સુખ કહેવાય, કે જે ક્ષણિક હોય અને પાછું એ થોડા વખત પછી એનો અંત આવે. તો સુખની વ્યાખ્યા આપણે એ કરી શકીએ કે સુખ કહેવાય. પછી આપણે કઈ આનંદ, તો સુખ આનંદ, આનંદનો અર્થ એમ કે એ કોઈ વસ્તુની ઈચ્છા વગર પ્રાપ્ત થયું હોય એવી વસ્તુ. મેં ઈચ્છા ન કરી હોય પણ છતાંય મને મોજ આવતી હોય, એને આપણે આનંદ કહી શકીએ.
આનંદ.
હવે આ બંનેથી ત્રીજી વસ્તુ છે એ પરમાનંદ છે. પરમાનંદ એટલે કે પોતાનો આનંદ નહીં, આખા જગતના ભલા કરવાનો, આખા જગતની કાળજી રાખવાનો, આખા જગતને વાલ કરવાનો, આખા જગતની પોતાનું બનાવી લેવાનો, એ પરમનો આનંદ જ્યારે આપણને પ્રાપ્ત થાય, કોઈ રાજી થાય આપણાથી, આપણે રાજી નહીં, હવે આપણો રાજીપો નીકળી ગયો, બીજા આપણાથી રાજી થાય, એને પરમાનંદ કહેવાય.
જો જગતની પરમાનંદ. ત્યારે હા ત્યારે આ બીજાથી બીજા આપણાથી રાજી થાય પરમાનંદ.
હવે બોલો, પાછું આપણે એકવાર વાત કરીએ કે સુખ, સુખ ક્ષણિક હોય.
સુખ સુખ ક્ષણિક હોય અને એ થોડી વારમાં થોડી વાર સુખ થાય અને પાછું જતું રહે. પછી બીજું કે આનંદ થાય, કે આનંદ એવો થાય કે આપણે વિચાર્યું ન હોય કે આપણું મનમાં ન હોય, કાંઈ ન હોય, અચાનક આનંદ થાય, એ આનંદ કહેવાય. વિચાર્યા વગરનો કોઈ અચાનક કોઈ બાબતમાં આનંદ થઈ જાય એ સાચો આનંદ કહેવાય. પણ પરમાનંદ પરમાનંદ એને કહેવાય કે જેને આપણા થકી કોઈને રાજીપો હોય, કોઈને વાલ કર્યું હોય, કોઈ સુખી થયું હોય, આપણને જોઈને રાજી થયું હોય, એ એનો આપણે કોઈને રાજી કરીએ, ધારો કે કાંઈ પણ એને જોતું હોય ને દઈ, કોઈને ખવડાવીને રાજી કરીએ અને જે એ જીવ રાજી થાય અને એ રાજીપો આપણામાં આવે ને એને એને પરમાનંદ કહેવાય.
હમ તો સુખ, આનંદ અને પરમાનંદનો આ ભેદ. હવે મનુષ્યની ઉચ્ચ કોટીની સાધના અથવા ઉચ્ચ કોટીનું જીવન અથવા તો ઉચ્ચ કોટીની એની મહત્વતા પરમાનંદમાં છે.
કારણ કે સુખ છે એ ક્ષણિક છે, આનંદ છે એ આપણા માટે છે, પણ બીજાને આનંદ મળે એ પરમાનંદ કેવો.
એ તો ભાઈ એ તો આપણા માટે મળે પરમાનંદ,
અને એ પરમાનંદ છે મનુષ્યની ઉચ્ચ કોટીની અવસ્થા છે. કારણ કે આપણે મનુષ્ય છીએ ને, આપણે મનુષ્ય છીએ, આપણું કાર્ય જે છે કે આપણે ભલું કરવું,
ભલું કરો.
બરોબર?
આપણે પ્રાણીઓ હોય તો એને તો કાંઈ બિચારાને કાંઈ નથી હોતું, ખાવાનું મળી જાય, પણ આપણે તો બુદ્ધિશાળી મનુષ્ય છીએ તો આપણે ભલું કરવાનું
હમ મનુષ્ય. અને આ આ દેહ આપણને કુદરતે ભગવાને આપ્યો ને, આ દેહ મળે જ નહીં.
ભગવાને આપ્યો છે. મળે નહીં મનુષ્ય દેહ મોંઘો નો બહુ મોંઘો મૂલો, બહુ મોંઘો મૂલો
મળે મનુષ્ય દેહ ન મળે, બધું મળે તમને, મનુષ્ય દેહ ન મળે. અને જો મનુષ્ય દેહનું આપણે મૂલ્યાંકન કે એની કિંમત ન જાણતા હોય તો આપણા જેવો કોઈ મૂર્ખો નહીં.
ના પાછો મળે કે ના મળે ને પાછો ના મળે, એવા કર્મ ન હોય પાછા.
પાછો મળે કે ના મળે, કારણ કે આ પૃથ્વી ઉપર કાંઈ એવા કોઈ કર્મો ન હોય આપણા કે આપણને,
અને મળે તો એવો જ હરખો કર્મ એવા હોય તો પછી પાછો એવો ને
એટલે મનુષ્ય દેહ આપણને મળેલો છે તો આપણને ઉપયોગ કરી લેવો અને સારી રીતે કરવો, એવું નહીં કરવો એટલે સારી રીતે, અને એ કોઈને રાજી કરીને રાજીપો લેવો.
એનો ઉપયોગ કરી લેવો સારા સાર
ના બેન?
કોઈને રાજી કરીને રાજીપો લેવો.
હમ એટલે મીરાએ શું કીધું કે પાયોજી મેને રામ રતન ધન પાયો.
મીરાબાઈ પાયો વસ્તુ અલૌકિક હે મેરે સદગુરુ, જગ મેં સભી ખોવાયો.
હમ
વસ્તુ અલૌકિક હે મેરે સદગુરુ, કૃપા કરી અપનાયો.
હમ વસ્તુ અલૌકિક, તે જે મારા ગુરુજી તે જે મને વસ્તુ આપી છે અલૌકિક છે.
અલૌકિક
આ રામ રતન ધન છે એ બહુ અલૌકિક છે, એ મારા સદગુરુએ આપી છે.
અલૌકિક છે, અલૌકિક છે. કૃપા કરી
કોણે આપી છે? મારા સદગુરુએ મને અલૌકિક વસ્તુ આપી છે એમ મીરા કહે છે.
સદગુરુ વસ્તુ આપી છે, એ કૃપા કરી અપનાયો.
અને એને મેં બહુ કૃપાથી, એમની કૃપાથી, જગતની કૃપાથી, મારી કૃપાથી, મારા કર્મની કૃપાથી એને અપનાવ્યું છે મેં આ.
મને કૃપાથી મને આ મળ્યું, અપનાવ્યું.
પણ શું અપનાવ્યું છે કે રામ રતન ધન પાયો.
રામ રતન. જન્મ જન્મ કી પૂંજી પાઈ, જન્મ જન્મ કી પૂંજી પાઈ, જગ મેં સભી ખોવાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો.
યોજી મેને રામ રતન ધન પાયો.
જન્મ જન્મ કી પૂંજી પાઈ, જગ મેં સભી ખોવાય.
એટલે આ ઘણા ઘણા જન્મો મેં લીધા, પણ એ બધા જન્મની મને જે આવા જન્મમાં જે ચાવી મળી, મીરા એમ કહે છે એ પૂંજી જે મળી આ જન્મની અંદર, એ મને આ જન્મમાં મળી. બધા જન્મમાં મેં બીજા કાર્ય કર્યા હતા, પણ જ્યારે રામ રતન ધન મેં પાયો એમાં એની ચાવી મળી, પૂંજી ચાવી મળી.
તો મને આ જન્મમાં ચાવી જગમે સભી ખોવાયો,
પછી તો બસ પૂરું થઈ ગયું. એકવાર રામનું નામ લીધું, સદગુરુ મળ્યા અને જો પરમાનંદ આવી ગયો, પછી જગને ને આ આપણને એમ જ લાગે ખોવાઈ ગયા, વાત પૂરી થઈ ગઈ આજ તો.
ખોવાઈ ગયું મારા માટે
હમ પછી જગત ઈ ને હું ઈ ને બધું ઈ, કાંઈ અલગ જ ન રહીએ.
બધું કઈ અલગ રહ્યું જ નહીં.
પછી પછી આ આ આ જગતની અંદર કાંઈ અલગ જ નહીં, બધું બધું સરખું, હારુંય સરખું, નબળુંય સરખું ને વાલય સરખું ને સગાઈ હરખા ને પારકાય હરખા.
જગ સભી ખોવાયો. સર સગાઈ સરખા ને બીજાય સરખા,
પણ ક્યારે?
Hello, Moto.
હા.
ખર્ચે ન ખૂટે યા ચોર ન લૂટે,
હમ હમ
ખર્ચે ખૂટે યા ચોર ન લૂટે,
હમ
ખર્ચે ખૂટે યા ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો.
આયોજી મેને રામ રતન ધન. આ એક એવું ધન મળ્યું કે જેટલું હું ખર્ચું એ કઈ ખૂટે નહીં.
ખ તો ખૂટે નહીં,
હે, ભગવાનનું નામ જેટલું તમે લ્યો એ ખૂટે?
ખૂટે જ નહીં. ચોર ન લૂટે, લૂટે નહીં.
હે, ચોર એને લૂંટે નહીં. ભગવાનના નામને ચોર ને ભલાઈને કોઈ થોડું ચોર લૂંટે,
પૈસા રૂપિયા હોય તો લૂંટી જાય, સોનું લૂંટી જાય, ભલાઈ કે એને ચોર ન લૂંટે.
ભલાઈને લૂંટે?
દિન દિન બઢત સવાયો, જેમ જેમ
અરે પણ પાછું એવું કે વ્યાજ સહિત પાછું એનું આગળ આગળ વધે. આ જો ધન પાયું તો રામ રામ નામનું ધન પાયું તો દિન દિન ઇસકી બઢત સવાયું થાય.
દિન દિન બઢત સવાયો, સવાયું થાય, વધે છે.
આપણે એમ કહીને કે ભાઈ ઓલો વ્યાજે પૈસા મૂક્યા હોય તો સવાયા થાય, તો એ તો હું ન્યા કાગળિયા દઈ જાય, મરી જાય એટલે કઈ ભેગા ના આવે.
પણ આ રામ નામનું એ ઈ ખર્ચે ન ખૂટે, ચોર ન લૂંટે, દિન દિન સવાત બઢાયો, દિન દિન બઢત સવાયો.
ધન જે છે હમ
સત કી નાવ કેવટિયા સતગુરુ, સત કી નાવ કેવટિયા સતગુરુ, ભવસાગર તર પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો.
સત્યની રાહ ઉપર, સત્યની રાહ ઉપર ચલી.
ખેવટિયા, હા, ખેવટિયા સતગુરુ, ખેવટિયા સતગુરુ,
હા. હમ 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 હમ
ભવસાગર તર પાયો.
મીરા કે
સત કી નાવ ખેવટિયા સતગુરુ ભવસાગર તર પાયો.
હમ હમ એટલે આ ભવસાગર છે એ સતની નાવ ઉપર તરપાયો, તરી ગયો.
આખો ભવસાગર તરી જવાય.
પણ ક્યારે? સત્ય અને સત્યની નાવમાં બેસીને, સાચા સાથે ચાલીને, શેની સાથે
બેસીને, ભવસાગર ચાલીને ભવસાગર તરી જવાય.
તરી જવાય.
મીરા કો પ્રભુ ગિરિધર નાગર, મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, હરખ હરખ જસ ગાયો પાયો જીમીને રામ રતન ધન પાયો. મીરા કહે પ્રભુ ગિરધર નાગર હરખ હરખ જસ ગાયો. મીરા કહે છે કે પ્રભુ ગિરધર નાગર હરખ હરખ જસ ગાયો.
હમ હમ તો આજ આજ આજે આપણે આનંદ, સુખ, આનંદ અને પરમાનંદની વાત આપણે કરી.
આપણે અને પરમાનંદ
આજે બુધવાર હતો, આજનું આપણું આ અઠવાડિયાનું બીજું પ્રવચન છે અને હવે ત્રીજું પ્રવચન આપણે આવતા અઠવાડિયે મંગળ બુધમાં
અને આજે બીજું એક ખુશીની વાત છે કે આજે રામ પ્રાણ અયોધ્યાના રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પહેલી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિવસ છે. રામ ભગવાનનું જે મંદિર બન્યું એનો આજે પહેલી પ્રાણ પ્રતિષ્ઠાની વર્ષગાંઠ છે. તો આપ સૌ રામ ભગવાનને વંદન કરીએ અને રામ ભગવાનની સ્તુતિ પણ ગાઈએ. આજે એમનો પ્રાણ પ્રતિષ્ઠા પહેલી દિવસ છે.
ગાઈએ ગાઈએ એમાં શું? હમ મચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ દારુણમ નવ કંચલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ કંદર્પ અગણિત અભિત છબિ નવ નીલ નીરદ સુંદરમ પટપીત માનવ તડિત રુચિ સુચિ નૌમિ જનક સુતાવરમ દીનબંધુ દિને સખાનવ દૈત્યવંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ કંદર્પય ગણિત મિત છબિ વનીલ નીરદ સુંદરમ પટપીઠ માનવ તડિત રુચિ સુચિ નૌમિ જનક સુતાવરમ ભજુ દીન બંધુ દિનેશ દાનવ દૈત્યવંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદન શિર મુકુટ કુંડળ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ આજાન ભુજ સર ચાપદર સંગ્રામ જીત ખર દૂષણ ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ કલદલ ગંજનમ.
નંદનમ મુકુટ કુંડલ
તો રામ ભગવાનની આપણે સ્તુતિ કરી, અમને એને સ્મરણ કરી અને ખૂબ ખૂબ વંદન કરીએ રામ ભગવાનને. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, સીતારામ. સૌને મારા ખૂબ ખૂબ
ચેનલને લાઈક કરજો,
મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને સૌને બધાને જોવા બદલ
રામાનંદ વિડીયો,
રામાનંદી શ્રી રામાનંદ આશ્રમ અને શ્રી મીના રામાનંદી ચેનલ છે, એમાં ખૂબ ખૂબ આપને જોવા બદલ ધન્યવાદ.